શહેરમાં કારકિર્દી નાની ઉંમરે ઘડીને પૂરપાટ દોડતી અને માત્ર ત્રેવીસ વર્ષની વયે મોડલ અંજલિ વરમોરાએ પંખે લટકી આપઘાત કરી લેતા પરિવાર સ્તબ્ધ થઈ ગયો છે. પરિવાર હજુ પણ અંજલિના આ પગલાંનું કારણ જાણી શક્યો નથી. શ્રી અંજલિ આપઘાત કર્યો એ રાત્રે શું થયું હતું એ અંગે અંજલિના ભાઈએ જણાવ્યું કે હું અને મમ્મી બંને બહાર ગયા હતા. અંજલિ ઘરે એકલી હતી અને થોડી વારમાં મારી મોટી બહેન અને બનેવી આવ્યા. અડધો કલાકના સમયમાં તેણે આ પગલું ભરી લીધું.
અંજલિની બે વર્ષ પહેલાં જ સગાઈ થઈ હતી અને તે તેના ફિયાન્સ સાથે ખૂબ જ ખુશ હતી અને પરિવારમાં પણ કંઈ પ્રોબ્લેમ નહોતો, પરંતુ ઓફિસમાં કંઈ થયું હોવાની પરિવારને આશંકા છે. જ્યારે અંજલિએ આપઘાત કરતા પહેલાં સોશિયલ મીડિયા પર મૂકેલી બે પોસ્ટને લઈને પણ શંકા કુશંકા કરવામાં આવી રહી છે. હાલ આ મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નવસારી બજાર સ્થિત કાર્તિક એપાર્ટમેન્ટમાં રહેતી ત્રેવીસ વર્ષીય અંજલિ અલ્પેશભાઈ વરમોરાના પરિવારમાં તેની માતા, એક ભાઈ અને એક બહેન છે. અંજલિ એક મોડેલ હતી. અંજલિના ભાઈએ જણાવ્યું હતું કે મારી બે બહેનો છે અને હું આ પરિવારનો એકનો એક દીકરો છું. મોટી બહેનના લગ્ન થઈ ગયા છે અને તેનાથી નાની બહેન અંજલિ હતી. મારા પિતા અલ્પેશભાઈ વરમોરા જીઈબીની કોલોનીમાં કામ કરતા હતા. તેમનું અઢી વર્ષ પહેલાં એક અકસ્માતમાં મોત નીપજ્યું હતું. ત્યારબાદ પરિવારની તમામ જવાબદારી મારી માતાએ ઉઠાવી છે. માતા પણ કામ કરીને પરિવાર ચલાવી રહ્યા છે. બે વર્ષ પહેલાં અંજલિની સગાઈ કરવામાં આવી હતી. અંજલિએ એક વર્ષ પહેલાં જ મોડલિંગની દુનિયામાં પગ મૂક્યો હતો. અલગ અલગ કંપનીઓ સાથે કામ કર્યા બાદ છેલ્લા થોડા મહિનાઓથી રેવન્યુ મોડેલ કાસ્ટિંગ એજન્સીમાં મોડલિંગનું કામ કરતી હતી. સુરત અને ahmedabadના અલગ અલગ પ્રોજેક્ટ પર તે કામ કરતી હતી. જ્યારે શૂટિંગનું કામ હોય ત્યારે જ તે જતી હતી અને બાકીનો સમય તે ઘરે રહેતી હતી. એ જે કામ કરતી હતી એમાં પરિવારનો સંપૂર્ણ સપોર્ટ હતો. બે વર્ષ પહેલાં અંજલિની સગાઈ કરવામાં આવી હતી. બંને ખૂબ જ ખુશીથી રહેતા હતા. દિવાળી બાદ બંનેના લગ્ન કરાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જોકે હજુ લગ્નની તારીખ લેવાની પણ બાકી હતી.
सात और आठ तारीख की रात को सूरत सिटी के अठवा पुलिस स्टेशन विस्तार में कार्तिक अपार्टमेंट जो नवसारी बाज़ार में है, वहाँ पे रहने वाली एक मॉडल जिसका नाम अंजलि बहन अल्पेश भाई वरमोरा है, ये तेईस साल की है और फ्रीलांस मॉडलिंग का काम करती है। उन्होंने दुपट्टे से खुद को हैंग करके और सुसाइड कर लिया और इसका अभी एडी एक अठवा पुलिस स्टेशन में लिया गया है और आगे का इन्वेस्टिगेशन चालू है। ये पिछले कई वर्षों से मॉडलिंग का काम कर रही है और अभी तक जो पता लगा है चार स्टूडियो हैं जो जिनके साथ में ये जुड़ी हुई है। एक revenue boy Alka user studio है, एक पीएम स्टूडियो है, स्टूडियो डॉट है, एक एक सरदार मार्केट के पास में एक स्टूडियो और है जो भी फ्रीलांस मॉडल्स को काम देता है। तो इन स्टूडियोज़ के साथ ये जुड़ी हुई थी और उनके साथ काम कर रही थी। उस रात को इसकी सगाई हो रखी है, अभी शादी होने वाली थी, पर इसकी जो होने वाली सास है उनकी डेथ हो गई, इस वजह से शादी है वो अगले साल में करने वाले थे। फियांसे के साथ भी रात को बात हुई थी, पर उस बातचीत में भी हमने पूछताछ किया तो फियांसे का भी कहना है कि इस तरह का मुझे कोई स्ट्रेस जैसा या वो कोई तनाव में है ऐसा मुझे नहीं लगा।
સુરતમાં વધુ એક મોડેલના આપઘાતને લઈને ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આ અંગે અઠવા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
આ સમગ્ર ઘટનામાં અંજલિ દ્વારા કોઈ સુસાઇડ not પણ લખવામાં આવી નથી, જેને લઈને પોલીસે હવે અંજલિના મોબાઈલ ફોન પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ફોન લોક હોવાથી પોલીસ દ્વારા તેને ખોલીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક રીતે માનસિક તણાવમાં પગલું ભર્યું હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. જોકે આ મામલે અઠવા પોલીસ વધુ તપાસ કરી રહી છે.
સુરતમાં ફરીવાર ચોંકાવનારો કિસ્સો બહાર આવ્યો. મોડલ આ દ્વારા આત્મહત્યાનો આત્મહત્યા કરવામાં આવી. તમને જણાવી દઈએ, અગાઉ અગાઉ પણ એક મોડલનું આત્મહત્યાનો કિસ્સો સુરતમાં બની ચૂક્યો છે. હાલ આ આત્મહત્યા કેમ કરવામાં આવી હજી સુધી પુષ્ટિ થઈ નથી. પોલીસે કોશિશ કરી રહી છે કે આ આત્મહત્યા કેમ થઈ એ જાણવાની. પોલીસે જે મહિલા મોડલ છે તેના મોબાઈલને ખંગેરી રહી છે, એના પાસપોર્ટ ખોલવાની કોશિશ કરી છે. એટલું ખબર પડ્યું છે કે આવનારા સમયમાં તેની જે ફિયાન્સી તેના સાથે લગ્ન થવાના હતા. રાતની મોડી રાત્રે તેના જોડે વાત પણ થઈ હતી, મુલાકાત માટે એને બોલાવવામાં પણ આવ્યો હતો, પર પોતાની દુકાન ના છોડીને આવતા ના અવાયું હતું એનાથી. અને છેલ્લે જે મહિલા છે એ કયા ટેન્શનથી આત્મહત્યા કરી હજુ સુધી જાણવામાં નથી આવ્યું. કેટલાક લોકો પ્રેમ પ્રેમ પ્રકરણ કહી શકે કહી રહ્યા છે, તો કેટલાક લોકો કહે છે માનસિક તણાવ હતો જેની એની દવા ચાલી રહી હતી. આગળ આ તો પોલીસ તપાસ પછી ખબર પડશે કે શું થયું હતું હકીકતમાં. કેમેરામેન સુનિલ રવિ રવિ સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.